નમસ્કાર મિત્રો, મારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ દુનિયાની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે પ્રખ્યાત ફિલ્મ નિર્દેશકનું અવસાન. જી આ મિત્રો, વિગતવાર આપને વાત કરવામાં આવે તો પ્રખ્યાત દિગ્દર્શક વિક્રમ સુકુમારનું રવિવારે સુડતાલીસ વર્ષની વયે હૃદયરોગના હુમલાથી અવસાન થયું હતું. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે આ સમાચારની પુષ્ટિ તેમના નજીકના મિત્રોએ સોશિયલ મીડિયા દ્વારા કરી હતી. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે તમિલ ફિલ્મ ઉદ્યોગમાં દરેક વ્યક્તિ તેમના મૃત્યુથી ખૂબ જ આઘાતમાં છે અને ઘણા કલાકારોએ સોશિયલ મીડિયા દ્વારા તેમને શ્રદ્ધાંજલિ આપી છે. મળતી માહિતી અનુસાર વધુમાં જણાવી દઈએ કે વિક્રમ સુકુમારના ખાસ કરીને તેમની ફિલ્મ માદાયાના કુટુંબ માટે જાણીતા હતા. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.